એમાંય બાપા છવ્વીસમી જાન્યુઆરી અને બ્રહ્મલીન એવા ગીગા બાપુના સાનિધ્યમાં અને કેસડીના મહંત એવા ગોરધનદાસ બાપા અહીંયા ઉપસ્થિત છે, એમને પણ તાળીઓથી વધાવો. વાહ હે સાહેબ, આ ભગત કે હું ભાવની ભૂખી જુગો જુગોથી વાટ્યું જોતી, એ જોત રે જોતામાં મળી ગયા મહાસાગરના મોતી સાહેબ. અને આ મોતીને કોઈક આવા મહાપુરુષોએ લઈ લીધા છે ગોતી. હે સાહેબ, આ કેમેરાનું સર્જન છે ને એ માણાએ કર્યું બાબાજી. હે, કેમેરાનું સર્જન એ માણાએ કર્યું, પણ એ માણાનું બનાવેલું મૂળ રમકડું. હે, એટલે માણાનું બનાવેલું મૂળ રમકડું એ માણાની સામે આવે તો માણાની આખે આખું અંદર લઈ લે. તો પરમાત્મા ધરતીની માલકોર ભલા માણા બે કેમેરા આપીને મોકલ્યા છે, હજી એ કઈને અંદર નથી ઉતારી શક્યા. કેવડી કઠણાઈ છે એમ.
એ વાત.
હે, પરમાત્મા ધરતીમાં આવ્યા, સર્જન કરવા માંડ્યા, એટલે વિચાર કર્યો કે સર્જન એવું કર્યું કે લીમ સાહેબ કે બહુ ગુણવંતો લીમ લીમ કો કરવો કિયો, ચૌદ માણ કો કવિ કવિ કો કંઠ ન દિયો, ઈ કંઠ દિયો કોયલ કોયલ કો રૂપ ન દિયો, રૂપ દિયો મોર તો મોર કો હારો પાવ ન દિયો, એ પાવ દિયો નારી તો નારી ને વર નરો દિયો. બોલો, બે કોથળી નાખીને બેઠો એમ.
અરે અરે
હે? પરમાત્મા ધરતીની માલકોર આવ્યા, સર્જન કર્યું કે બહુ ગુણવંતો લીમ લીમ કો કડવો કિયો, ચૌદ માણ કો કવિ કવિ કો કંઠ ન દિયો, એ કંઠ દિયો કોયલ કોયલ કો રૂપ ન દિયો, રૂપ દિયો મોર તો મોર કો હારો પાવ ન દિયો, પાવ નારી ને દીધો. સાહેબ, લીમડો છે ને બહુ ગુણકારી છે, પણ પરમાત્મા એને કડવો કીધો છે. પરમાત્મા આગળ વધ્યા કે બહુ ગુણવંતો લીમ લીમ કો કડવો કિયો, ચૌદ માણ કો કવિ કવિ કો કંઠ ન દિયો, કંઠ કોને દીધો? તો કે કોયલ ને દીધો. સાહેબ, કોયલ ને રૂપ હારો ન હોય પણ એ બપોરની બોલતી હોય ને તો એ હારું લાગે. પરમાત્મા આગળ વધ્યા કે બહુ ગુણવંતો લીમ લીમ કો કડવો કિયો, ચૌદ માણ કો કવિ કવિ કો કંઠ ન દિયો, કંઠ દિયો કોયલ કોયલ કો રૂપ ન દિયો, કે રૂપ કોને દીધો? તો કે મોર ને દીધો, પણ મોરના પગ નો હારા હોય.
એ વાત.
હે, પરમાત્મા આગળ વધ્યા કે બહુ ગુણવંતો લીમ લીમ કો કડવો કિયો, ચૌદ માણ કો કવિ કવિ કો કંઠ ન દિયો, કંઠ દિયો કોયલ કોયલ કો રૂપ ન દિયો, રૂપ દિયો મોર તો મોર કો હાવ પારો પાવ ન દિયો, અને પાવ દિયો નારી, પણ નારી ને વર નરો દિયો. સાહેબ, આ ભગતી કે ભાવની ભૂખી જુગો જુગો થી વાટ્યું જોતી, એ જોતરી જોતામાં મળી ગયા મહાસાગરના મોતી.
હા,
હે,
એ વાત, એ વાત.
પણ ખરેખર સાહેબ, આ ધરતીની માલકોર તો કેવા માઢોડા થયા છે ખબર છે સાહેબ? અમરેલીની માલકોર વયા જાઓ, મારું બાબાજી મારી સૌ શરૂઆત ત્યાંથી જ, એટલે મને આ બહુ પ્રસંગ મને બહુ ગમે છે.
હે, અમરેલીની બજારની માલકોર એમ કહેવાય કે એક જોગીડો એમ કહેવાય કે ધૂણો નાખીને બેઠો છે અને અઢાર વર્ષની દીકરી એમ કહેવાય કે ગરગડતી દોટ મૂકી અને કુવાના કાંઠે પહોંચી જાય. કુવાને કુવાની માલકોર પડતું મૂકવા ગઈ. હે, સંત મૂળદાસ બાપા હામે સાધનાની માલકોર બેઠા છે, હામે કુવાની માલકોર દીકરી પડે છે અને મોટા હવાદે હાથ કર્યો કે દીકરી કોણ છો બેટા, થોંભી જા. સાધના છોડીને સાહેબ એ સાધુડો છે ગડગડતી દોટ મૂકી છે. હે, અઢાર વર્ષની દીકરીનું બાવડું પકડી લીધું કે બેટા કોણ છો? બાબાજી, આ કુવાની માલકોર પડતું મૂકી દેવું છે, મારે મારું જીવન પૂરું કરું નાખવું છે. ઓહો બેટા, તને મરાય નહીં બેટા, મરવાનું કારણ શું? હે, ને એમ કહેવાય એ દીકરીના આંખની માલકોરથી આહુડાની ધાર થઈ ગઈ ને કીધું કે બાપજી, મારા પેટની માલકોર પાપ છે અને આ પાપનું નામ જો લઉં ને તો મારા કુટુંબની સલામતી નથી, એ એટલે મારું આખું પૂરું કરું. ઓહો બેટા, આ પાપનું નામ મળી જાય તો જીવી જા ખરી? તો કે હા. તો કે કાલ અમરેલીની બજારની માલકોર કહી દેજે કે મારા પેટમાં પાપ છે ને પાપ સંત મૂળદાસ. દીકરી એમ કહેવાય કે લાગડી પડ્યા બાપજીના પગની માલકોર પડી ગઈ કે બાપજી, કાલ અમરેલીની બજારની માલકોર નીકળો ને તો એ અમરેલી પગમાં છોકરા ધોળવી દેશે ને અમરેલી મારશે હો. બેટા, પણ શું કે છે? આજે અમે નિસારણી એ બનીને દુનિયામાં યો બારે ચડનારા કોઈ એનો મળ્યા રે જી. બેટા, કાલ તારું અમરેલી બે લાફા કે બે ગાળ્યું દેશે ને તો અમે જીવી જાશું, પણ તારા રહેલા પેટનું બાળક જો બચી જાતું હોય તો કાલ અમરેલીની બજારમાં કહી દે કે મારા પેટમાં પાપ છે ને પાપ સંત મૂળદાસ છે. એમ કહેવાય વાત કરતા વાર લાગી અમરેલીની બજારની માલકોર વાતો ફેલાણી કે સંત મૂળદાસ પાપીઓ છે, સંત મૂળદાસ પાપીઓ છે. આખા ગામની માલકોર વાતો ફેલાઈ ગઈ. જામ કોળીને ખબર પડી, જામ દરબારને ખબર પડી ને જામ નરેશ જ્યાં પોતા સંત મૂળદાસના શિષ્ય છે, કંઠી ગળાની માલકોર છે ને તોડીને ઘા કરી દીધો. અને આની જાણ એમ કહેવાય કે સંત મૂળદાસને ખબર પડી. હે, ધીરે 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 એમ કહેવાય ડગ માંડતા માંડતા જામ નરેશના ફળિયાની માલકોર આવી મોટા હવા દે હાથ કર્યો કે જામ, અવાજ આવ્યો કે બાપજી, હે પડોશમાંથી કોઈ કે કીધું કે બાપજી આપ પાપી છો અને નવા ગુરુ ધારવા માટે એમ કહેવાય કે મોટા મંદિરે ગયા છે. મોટા મંદિરે આવી અને એમ કહેવાય કે હાથ કર્યો કે જામ જામ નરેશે સામે જોઈને કીધું કે નીકળી જાઓ સંત મૂળદાસ, આપ પાપી છો, ત્યાં સામે બેઠા ને એ મારા નવા ગુરુ છે. અને એમ કહેવાય કાંઈ પણ બોલ્યા વગર, કેમ કે એમ કે છે સંતોનો સ્વભાવ છે એવો, એ જનેતાની ગોદ ના જેવો.
એ હા, એ વાત,
સાહેબ નથી મફતમાં મળતા, એના મૂલ ચૂકવવા પડતા. આ સંતને સંતપણાઈ નથી મફતમાં મળતા. એમ કહેવાય ક્રોધ ન કર્યો. ખંભાની માલકોર જોડી હતી અને જોડીને એમ કહેવાય એ જોડીની માલકોરથી હાથ નાખી એ મરેલી બિલાડી આમ પકડી અમરેલી જોવે છે. સાહેબ મરેલી બિલાડીનો ઘા કર્યો કે જામ હું તો પાપીઓ છું, પણ આ નવો ગુરુ ધારે છે એ તો પાપીઓ નથી ને?
એ વાત.
તો કે ના, એને ક્યાં મીંદડાને બેઠું કરે. હે
અરે અરે.
હે કડા જોગડની માલકોર એમ કહેવાય ઈ અમરેલી સામે ઊભું છે. નવા ગુરુ એ મુઠ્ઠીઓ વાદળી મીંદડા બેઠા ન થાય. અને સંત મૂળદાસ એમ કહેવાય કે આંખની માલકોર આહુડાની ધાર છે. અને એમ કહેવાય કે હાથની માલકોર માળાનો ઝુરખો લઈ એ પાછળ સામે ઊંચા હાથ કરીને કે છે કે હે નોધારાના આધાર દુખિયાના બેલી ભગવાન, મેં મારા મણગણ વચનથી તારી માળા કરી હોય, મેં ક્યારેય કોઈ પાપ ન કર્યું હોય ને તો આ મીંદડાને બેઠું કરજે. હે પાણીની જડી મારે ને એમ કહેવાય કે મીંદડું ઊભું થઈને વયું જાય, આખું અમરેલી જોવે છે સાહેબ. હે હે સંત મૂળદાસ ને મનની માલકોર એમ થયું કે આજ મેં મીંદડાને બેઠું કર્યું અને કાલ અમરેલીની બજારની માલકોર મરશે કેટલા, તો કાલ કેટલાની લાશોને બેઠી કરી છે કે મારે જવાય નહીં. હે ભગતોને કીધું કે મારે સમાધિ લેવી છે. સંત મૂળદાસ મનમાં અને મનમાં દાંત કાઢે છે કે વાહ અમરેલી, વાહ અમરેલી. હે એમ કહેવાય કે સંત મૂળદાસની સમાધિ ગળાઈ છે ને પાલખી અમરેલીની બજારની માલકોર નીકળી. જે દીકરી માટે થઈને ભોગ આપ્યો તો ને એનું વેરડું સામેથી વયું આવતું હતું અને દીકરીના માવતરે કીધું કે વેરડું પાછું વાળી લ્યો. તો કે શું કામ? હે આ વેલડું પાછું વાળી લ્યો તો કે શું કામ? સામે મળદું આવે છે, મળદાના હકન ન લેવાય. અને મૂર્ત એમ કહેવાય કે સંત મૂળદાસ પાલખીની માલકોર હુતા છે ને કાને થડાય.
સાહેબ, જે પાલખીની માલકોર હુતા હતા ત્યાંથી ઊભા થઈ અને જે વેલડાની માલકોર દીકરી બેઠી હતી ત્યાં આવીને એટલું કીધું કે હે દીકરી, આ સંત મૂળદાસના અપખન, પણ એ દીકરી આ વેલડું પાછું ના વળતા, કેમ કે તારા પિયુને તું આજ મળી આય, મારા પિયુને હું કાળ મળવા જાય, તારા પિયુને તું આજ મળી આય, મારા પિયુને હું કાળ મળવા જાય. સાહેબ, આ ચોવીસ ચોવીસ કલાક જે મોતને ધકેલી દઈને એનું નામ હાચી મોજ છે. નક્કી કરો. આ આ પેલું બાબાજી, આ હેરડીના હેરડીના હાટા જેવું થયું, માન મોજ આવે ને ગાંઠ આવી જાય, બોલો આ એવું. પણ આ ખરેખર યાર એક વાર છે ને આ ભાઈ
મનીષ વાળા
મારો અવાજ જે સાંભળતો હોય વિનોદદાસ બાપુની તાળીઓથી વધાવો યાર. જો મારે છે ને ભાઈ, મારો લોક સાહિત્યનો વિષય છે, પણ મારે અહીંયાથી બાબાજીની ફરમાઈશ છે, જો બીજા બીજો રાઉન્ડ આવે ને તો ભજન હારા હારા ગાવા છે. હા, જો તમે કોણ આવે
મનીષભાઈ વાળા, મનીષભાઈ વાળા,
ભાઈ? અનિલભાઈ વાળા, અમને તાળીઓથી વધાવો, પધારો.
એમને શાંતિ મોજ કરવાની, એમને વધારે મોજ લેવાની, મનસુખભાઈ વધારે મોજ લેવાની. મનસુખ બાપુ ને જવા દો, જવા દો. મનસુખ બાપુ કઈ ગયા? વિમલભાઈ મજામાં? તબિયત પાણી
Hello hello
બાપુ? ઓ બાપુ,
hello
આ રિયાઝ વગરનું આવું થાય. કમ્પ્લીટ આવ્યું સારું આવ્યું. બાબાજી રિયાઝ કરે એવું રાજ કરે યાર. જવા આપણે રિયાઝ નહીં તો અવાજ ફેર પડ્યો ને.
hello hello hello.
બરાબર છે બાપુ.
લીધો ને આજે પેન્ડિંગ હતું, મીડિયા વાળાનું બહુ કામ હતું, આજે પેન્ડિંગ હતું, એટલે આપણે નેક્સ્ટ ટાઈમ આડા દિવસે ગોઠવીએ.
સદગુરુદેવની જય,
એ હા,
રામદેવ પીર મહારાજની જય. હવે બાપુ કસ્તુર બાપુની ફરમાઈશ હતી, પણ મારા મૂળના ભજન ગાઉં છું ભાઈ, અને મને લાગશે તો ફરમાઈશ લઈ લઈશ ચાલુ ભજનમાં. કસ્તુરગીરી બાપુ.
હા, સમજાવો. આમ આમ સાઈડમાં જતા.
સદગુરુના ચરણે નમો, માંગુ પ્રેમ પ્રસાદ.
એ ભાઈ.